એક સમયની વાત છે. એક શિયાળભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે વાઘભાઈ સાથે ઝઘડો કરીને આવતા હતા એટલે તે ખૂબ ગુસ્સામાં હતા. ચાલતા ચાલતા ખૂબ અંધારું થઈ ગયું હતું. રસ્તામાં એક કૂવો આવતો હતો, પરંતુ ગુસ્સાને લીધે તેને તે યાદ ન રહ્યું. ઘણીવાર ગુસ્સામાં આપણાથી ઘણા ભૂલભર્યા કામ થઈ જાય છે અને ખૂબ જ નુકસાન થાય છે. શિયાળભાઈને પણ કૂવાનું ભાન ન રહ્યું અને તે કૂવામાં પડી ગયા.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
કૂવામાં પાણી વધુ ન હોવાથી જેમ તેમ કરીને શિયાળભાઈએ રાત પસાર કરી દીધી. સવાર થતાં જ તેણે બૂમો પાડવા માંડી કે મને કૂવામાંથી બહાર કાઢો, મને કૂવામાંથી બહાર કાઢો. પણ કોઈએ તેને બહાર કાઢ્યો નહીં. એવું પણ ન હતું કે ત્યાં કોઈ આવ્યું ન હતું. વાઘભાઈ, હાથીભાઈ, ઊંટભાઈ બધા ત્યાં થઈને જ ગયા હતા. બધાએ શિયાળભાઈનો અવાજ પણ સાંભળ્યો હતો, પરંતુ બધાએ એમ કહીને ચાલવા માંડ્યા કે તું તો બધાની સાથે લડતો ઝઘડતો રહે છે, તું બીજાને ક્યારેય મદદ કરતો નથી, તો પછી અમે તને કેવી રીતે બહાર કાઢીએ? શિયાળભાઈ ઘણીવાર સુધી કૂવામાં રડતો અને બૂમો પાડતો રહ્યો. શિયાળભાઈ તો લાંબો સમય સુધી કૂવામાં રડતા અને બૂમો પાડતા રહ્યા. એક બકરી બહેન પણ એ રસ્તેથી જઈ રહી હતી. એણે પણ શિયાળભાઈનો અવાજ સાંભળ્યો. તેણે આસપાસ જોયું, તેને કોઈ દેખાયું નહીં એટલે બકરી બહેને પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી બોલી રહ્યો છે? શિયાળભાઈ જોરથી બોલ્યા, બહેન, હું કૂવામાં છું, મને જલ્દી બહાર કાઢો, નહીં તો હું ડૂબી જઈશ. બકરી બહેનને દયા આવી ગઈ. તે દોડીને પોતાના ઘરે ગઈ અને દોરડું લાવી. બકરી બહેન દોરડાનો એક છેડો પકડ્યો અને બીજો છેડો કૂવામાં લટકાવ્યો. પછી બોલી, શિયાળભાઈ, તું જલ્દીથી દોરડું પકડીને ઉપર આવી જા, હું બીજો છેડો પકડીને બહાર ઊભી છું. શિયાળભાઈ દોરડું પકડીને ધીરે ધીરે બહાર આવ્યો, પણ આ શું? બકરી બહેનને હળવો ધક્કો લાગ્યો. તે સમતોલન ન રાખી શકી અને કૂવામાં પડી ગઈ. તે કૂવામાં રહીને બૂમો પાડવા લાગી, શિયાળભાઈ, મને જલ્દી બહાર કાઢો, નહીં તો હું ડૂબી જઈશ. પરંતુ શિયાળભાઈ તો ઘણા જ સ્વાર્થી હતા. પોતાનો જીવ બચાવનારી બકરીને ત્યાં જ રહેવા દીધી. બહાનું બતાવ્યું કે આખી રાત કૂવામાં રહેવાથી મારા હાથ જકડાઈ ગયા છે, તેથી હું તને બહાર કાઢી શકું તેમ નથી. શિયાળભાઈ વિચારતો હતો કે બકરી બહેન મરી જાય તો ભલે મરે, મારે શું, હું તો બચી ગયો ને. બકરી બહેન શિયાળભાઈની ચાલાકી સમજી ગઈ. તે બોલી, દુષ્ટ, બધા સાચું જ કહે છે કે તું ઘણો સ્વાર્થી છે. તને બચાવવા જતાં હું કૂવામાં પડી, પણ તને મારી કોઈ લાગણી નથી. તું ન બચાવે તો કંઈ નહીં, મને બહાર કાઢનારા ઘણા જ આવશે. હું તો બધાને દૂધ પીવડાવું છું, બધા ઉપર ઉપકાર કરું છું.
તું જ એટલો ખરાબ છે કે કોઈના કામમાં આવતો નથી. દરેકને નુકસાન કરતો રહે છે, માટે જ તને કોઈએ મદદ ન કરી. શિયાળભાઈ તો ત્યાંથી જતા રહ્યા. થોડીવાર પછી એક માણસ ત્યાંથી નીકળ્યો. એણે બકરી બહેનનો અવાજ સાંભળ્યો. માણસે પૂછ્યું, તું ક્યાંથી બોલી રહી છે? તું કૂવામાં કેવી રીતે પડી ગઈ? બકરી બહેને બધી વાત કહી સંભળાવી. માણસ બોલ્યો, બકરી બહેન, તમે તો ખૂબ જ સારા છો. તમે તો બધાને મદદ કરો છો. જે શિયાળભાઈની માફક બીજાને નુકસાન પહોંચાડે છે તેને કોઈ મદદ કરતું નથી. જે બકરી બહેનની માફક બીજાને મદદ કરી આપે છે, સારા કામ કરે છે, તે સુખી થાય છે.
ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.